રોજિંદા જીવનમાં આપણે સોશિયલ મીડિયાની અંદર એટલા ગૂંચવાઈ ગયા છીએ કે કોઈ અજાણી વ્યક્તિનો કોઈ મેસેજ કે કોઈ ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો તરત જ આપણે તેમને એક્સેપ્ટ કરી લઈએ છીએ. અને જો તેમાં પણ કોઈ સુંદર દેખાતી સ્ત્રી હોય કે કોઈ છોકરી હોય તો આપણું તન મન બધું જ તેની તરફ ખેંચાતું જાય છે. તમે નહીં માનો પણ આ જ અત્યારના જમાનાની સત્ય હકીકત બની ગઈ છે. અને પછી જો આપણો ઉપયોગ થવા લાગે તો આપણને ખૂબ જ દુઃખ લાગે છે. અને તેમાં પણ જો તમને કોઈ પોલીસવાળાનો ફોન આવે અને તમને કહે કે તમારા કારણે કોઈ છોકરીએ આત્મહત્યા કરી છે, તો તે પણ તમને ધમકાવા લાગે છે, તો આપણું જીવન બરબાદ થઈ જાય છે અને સાથે તમારા પરિવારના જીવનને પણ તમે મુશ્કેલીમાં મૂકી દો છો. આવી જ એક વાત અમદાવાદમાં બની છે. આ વિશે પૂરી વાત કરવી છે મારે, શું થયું છે, કારણ કે હવે સોશિયલ મીડિયાથી શું થઈ રહ્યું છે, તમારી સાથે પણ કંઈક આવું થઈ શકે છે, તો સાવધાન થવાની આપણે બધાને જરૂર છે. અમદાવાદના સોલા વિસ્તારમાં રહેતો વ્યોમ, એક યુવાન જેના સપના આકાશને આંબાના હતા, એક રહસ્યમય સોશિયલ મીડિયા ફ્રેન્ડ રિક્વેસ્ટથી શરૂ થયેલી ઘટનાઓના ચક્રવ્યૂહમાં ફસાઈ ગયો. એક અજાણી સ્ત્રીનો કોલ, એક ચોંકાવનારો વિડીયો અને પછી સીબીઆઈ ઇન્સ્પેક્ટરની ધમકીઓ વ્યોમના સુખી જીવનને તહેસ નહેસ કરી નાખ્યું. શું આ બધું એક સામાન્ય ફ્રેન્ડ રિક્વેસ્ટથી શરૂ થયું હતું કે પછી ખતરનાક ષડયંત્ર જે વ્યોમને નાશના માર્ગે લઈ જશે? નમસ્કાર, ઉજાસ ટીવીના ક્રાઇમ શોમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. અમદાવાદના સોલા વિસ્તારમાં જ્યાં શાંત ગલીઓ અને નાના મોટા ઘરોની વચ્ચે જીવન ધીમે ધીમે આગળ વધે છે, ત્યાં રહેતો હતો વ્યોમ. વ્યોમ બત્રીસ વર્ષનો એક યુવાન, જેનું નામ તેની મહત્વાકાંક્ષાની ઝાંખી આપતું હતું. આકાશને આંબવાની ઈચ્છા રાખનારો. તેનું જીવન સુખી અને સરળ હતું. તેની પત્ની આકાંક્ષા ભાવનગરની એક સરળ અને સુંદર સમજદાર સ્ત્રી હતી. તેની જીવનસાથી હતી. બે નાના બાળકો સાથે તેનું ઘર હાસ્ય અને પ્રેમથી ભરેલું હતું. વ્યોમ તેના પિતરાઈ ભાઈની કન્સ્ટ્રક્શન સાઇટ પર સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો, જ્યાં તે દિવસભર મહેનત કરીને પોતાના પરિવાર માટે રોજી રોટી કમાતો હતો. એક દિવસ વ્યોમના ફેસબુક એકાઉન્ટ પર એક અજાણી સ્ત્રીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી. નામ હતું તેમનું અનામિકા. વ્યોમને આ રિક્વેસ્ટથી થોડું આશ્ચર્ય થયું, પરંતુ નવા મિત્રો બનાવવાની લાલચે તેણે રિક્વેસ્ટ સ્વીકારી લીધી. તેને ખબર નહોતી કે આ એક એવી જાળ હતી જે તેના જીવનને ઉથલપાથલ કરી નાખશે. થોડા દિવસો પછી અનામિકા તરફથી વ્યોમને એક ફોન આવ્યો. તેણે પોતાનો પરિચય આપ્યો અને તેને કહ્યું કે તે માત્ર તેની સાથે મિત્રતા કરવા માંગે છે. વ્યોમ, જેનું હૃદય સરળ અને નિર્દોષ હતું, તેણે આ મિત્રતા સ્વીકારી. બંને વચ્ચે દિવસો સુધી ચેટ થવા લાગી. શરૂઆતમાં વાતચીત સામાન્ય હતી, તું ક્યાં છો, આજે શું ખાધું? પરંતુ ધીમે ધીમે વાતચીત લાંબી અને વધુ વ્યક્તિગત થવા લાગી. એક દિવસ અનામિકાએ વ્યોમને વિડીયો કોલ કર્યો.
વ્યોમે ખુશીથી કોલ ઉપાડ્યો, પરંતુ જે દ્રશ્ય તેની સામે આવ્યું તે ચોંકાવનારું હતું. અનામિકા નગ્ન અવસ્થામાં હતી અને તેનો વિડીયો લઈ લીધો. વ્યોમે ગભરાઈને કોલ કાપી નાખ્યો, પરંતુ આ ઘટનાએ તેના મનમાં એક પ્રકારનો ડર બેસાડી દીધો. પાંચ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ વ્યોમને એક અજાણ્યા નંબરથી કોલ આવ્યો. કોલરે પોતાનો પરિચય C B I inspector S N Srivastava તરીકે આપ્યો. શ્રીવાસ્તવે વ્યોમ પર ગંભીર આરોપ લગાવ્યો અને તેણે કહ્યું કે તેણે કહ્યું કે તારા કારણે એક યુવતીએ આત્મહત્યા કરી લીધી છે. તેણે દાવો કર્યો કે યુવતીએ પોતાના ઘરે ફાંસી લગાવીને આત્મહત્યા કરી છે અને તેના સુસાઇડ નોટમાં વ્યોમનું નામ લખ્યું છે, જેમાં તેણે વ્યોમને પોતાની આત્મહત્યા માટે જવાબદાર ગણાવ્યો છે. Not stamp paper ઉપર લખાયું હોવાનું અને વ્યોમ પર ફ્રોડનો આરોપ હોવાનું શ્રીવાસ્તવે જણાવ્યું. વ્યોમે ગભરાઈને શપથ લઈને કહ્યું કે તેણે યુવતીને ક્યારેય જોઈ નથી અને મળ્યો પણ નથી, પરંતુ શ્રીવાસ્તવે તેની વાતને નકારી કાઢી. તેણે કહ્યું કે યુવતીના પિતા અને ભાઈ હાજર છે અને તેઓ વ્યોમ સામે ગુસ્સે છે. શ્રીવાસ્તવે વ્યોમને ચૌદ વર્ષની જેલની સજાની ધમકી આપી અને કહ્યું કે તે નિર્ણય નહીં લે તો તેની સામે હત્યા અને બળાત્કારનો કેસ દાખલ થશે. તેણે દસ મિનિટમાં ફરી કોલ કરવાનું વચન આપ્યું. બીજા કોલમાં શ્રીવાસ્તવે જણાવ્યું કે યુવતીના પરિવારે દસ લાખ રૂપિયાની માંગણી કરી છે, પરંતુ તેઓ પાંચ લાખમાં સમાધાન કરવા તૈયાર છે. તેણે વ્યોમને તાત્કાલિક એક બે લાખ રૂપિયા ચૂકવવા દબાણ કર્યું. ડરી ગયેલો વ્યોમ આ ચૂકવણી કરવા માટે સહમત થયો. શ્રીવાસ્તવે વ્યોમને રાહુલ શર્મા નામના એક યુટ્યુબરથી પરિચિત કરાવ્યો, જે વ્યોમનો વિડીયો વાયરલ કરવા માંગતો હતો. રાહુલે પણ વ્યોમ પાસેથી પૈસાની માંગણી કરી, ધમકી આપી કે જો પૈસા નહીં આપે તો વિડીયો જાહેર થશે. સતત ધમકીઓથી ડરેલો વ્યોમે શ્રીવાસ્તવ અને રાહુલને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને કુલ આઠ લાખ સાઠ હજાર રૂપિયા ચૂકવ્યા, પરંતુ ધમકીઓ હજુ પણ ચાલુ જ હતી. એકવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ સાંજે સાડા છ વાગ્યે વ્યોમનો ભાઈ કરણ, જે બોપલની એક કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતો હતો, તે આકાંક્ષાના નંબરથી કોલ તેને આવ્યો. આકાંક્ષાએ ગભરાયેલા અવાજે વ્યોમને વીજળીનો ઝટકો લાગ્યો છે તેવું કહ્યું. કરણ ઉતાવળે ઘરે પહોંચ્યો, પરંતુ ત્યાં તેને ખબર પડી કે વ્યોમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. હોસ્પિટલમાં કરણને જાણ થઈ કે વ્યોમે ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી છે. આકાંક્ષાએ જણાવ્યું કે વ્યોમ બપોરે પાંચ વાગ્યે પંદર મિનિટે ઘરે આવ્યો હતો. તેણે આકાંક્ષાને અનાજ પીસવા અને બાળકોને હેરકટ કરાવવા માટે મોકલી દીધા હતા. છ વાગ્યે પંદર મિનિટે જ્યારે આકાંક્ષા પાછી આવી ત્યારે તેણે વ્યોમને બાલ્કનીના સેફ્ટી ગ્રીલ પર સુતરાઉ કાપડની દોરીથી લટકતો જોયો. પાડોશીઓની મદદથી વ્યોમને નીચે ઉતારી હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો. પોસ્ટમોર્ટમ દરમિયાન વ્યોમનો ફોન વાગ્યો. કરણે ફોન ઉપાડ્યો.
અને બીજી બાજુ રાહુલ શર્માએ વ્યોમ સાથે વાત કરવાની માંગણી કરી. કરણે, જેને હજુ પણ પૂરો ખ્યાલ નહોતો, રાહુલને તેની સાથે વાત કરવા કહ્યું, પરંતુ કોલ અચાનક જ કપાઈ ગયો. આ કોલથી આઘાતમાં આવેલા કરણ અને પરિવારે જાણ્યું કે વ્યોમને ધમકીભર્યા કોલ્સ આવતા હતા. કરણે વ્યોમનો ફોન ચેક કર્યો અને તેમાં અનામિકાની friend request, chats, video calls recording, Srivastava અને રાહુલના ધમકીભર્યા કોલ્સ રેકોર્ડિંગ્સ અને આઠ લાખ સાઠ હજાર રૂપિયા આપ્યા હતા તેના ટ્રાન્ઝેક્શનના સ્ક્રીનશોટ પણ મળી આવ્યા. કરણે સમજી લીધું કે વ્યોમે આ બ્લેકમેલથી હેરાન થઈને તેણે પોતે આત્મહત્યા કરી લીધી છે. કરણે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં વ્યોમની આત્મહત્યા અને બ્લેકમેલની ફરિયાદ નોંધાવી. પીઆઈ જેબી અગ્રાવતે કેસની જવાબદારી લીધી અને શ્રીવાસ્તવ અને રાહુલ શર્માને શોધવાનું મિશન શરૂ કર્યું. પોલીસે નોંધ્યું કે રાહુલનો પોસ્ટમોર્ટમ દરમિયાન આવેલો કોલ એ દર્શાવે છે કે ગુનેગારોને વ્યોમની આત્મહત્યાની હજી ખબર નથી. પોલીસે આત્મહત્યાને ગુપ્ત રાખી ગુનેગારોને ફસાવાનું નક્કી કર્યું. ગુનેગારો કરણને વધુ પૈસા માટે કોલ કરતા રહ્યા અને પોલીસે તેમના નંબર્સ ટ્રેસ કર્યા. નંબર રાજસ્થાનના ભરતપુરથી હોવાનું જાણવા મળ્યું. ભરતપુર રાજસ્થાન ઉત્તર પ્રદેશની સરહદે અઢાર કિલોમીટર દૂર આવેલું છે અને ત્યાં સ્થાનિક પોલીસને જાણ કરવાથી ગુનેગારો સુધી ખબર પહોંચવાનો ડર હતો, એટલે અમદાવાદ પોલીસે ભરતપુર પોલીસને જાણ કર્યા વિના જ આ ઓપરેશન પાર પાડવાનું નક્કી કર્યું હતું. પીઆઈ અગ્રાવતે પીએસઆઈ અમિત સાધુને આગેવાની હેઠળ ટીમ બનાવી, જેમાં હેડ કોન્સ્ટેબલ યોગેશભાઈ ભીખાભાઈ અને કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ, વિક્રમસિંહ અને ધર્મેશભાઈ લીલાભાઈ અને રાહુલભાઈ રમેશભાઈ અને જયરામભાઈ રેવાભાઈ સામેલ હતા. ટીમ અમદાવાદથી વૃંદાવન પહોંચી, રાત્રે રોકાઈ અને મંદિરમાં આશીર્વાદ લીધા. ગુનેગારોનો ફોન બંધ થઈ ગયો, પરંતુ બાદમાં ફરી ચાલુ થયો. ટ્રેસિંગ શરૂ થયું. ટીમ વૃંદાવનથી બાવન કિલોમીટર દૂર ભરતપુર પહોંચી. વાહનની બેટરી ખતમ થઈ ગઈ, પરંતુ ડ્રાઈવરે બાઇક લઈને મિકેનિકને બોલાવ્યો અને ઓપરેશન ફરી આગળ વધ્યું. વોટ્સઅપ દ્વારા બધાને ખબર પડી કે ગુનેગારો એક ખેતરમાં ફોન પર મોટે મોટેથી વાતો કરી રહ્યા છે, કારણ કે વોટ્સઅપ દ્વારા જ બધા લોકો વાતો કરતા હતા. પીએસઆઈ સાધુ સંકેત આપે તો બધા જ લોકો તેમના ઉપર દરોડો પાડવા માટે તૈયાર હતા. બે ગુનેગારોને પકડી લીધા. એક ગુનેગાર ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ કોન્સ્ટેબલ તેના નાકમાં આંગળી નાખીને તેને કાબૂમાં લીધો. ગુનેગારોની ઓળખ અંસર હુસેન શમશેર ખાન, જે ભરતપુરમાં રહેતો હતો, અને ઇરશાદ શરીફ ખાન મેવ, જે હરિયાણાનો હતો, તેવી રીતે તેની ઓળખ થઈ. ગુનેગારોને અમદાવાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને પોલીસે રિમાન્ડ મેળવ્યું. તેમના ફોનમાંથી અન્ય પીડિતોના વીડિયો પણ મળી આવ્યા, જે એક મોટો બ્લેકમેલ રેકોર્ડ પર્દાફાશ કરે છે. હાલ આ કેસ અમદાવાદમાં ચાલી રહ્યો છે અને ગુનેગારો જામીન પર છૂટી ગયા છે. મિત્રો, આવી જ ક્રાઇમ સ્ટોરી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું હું તમને એક નવી ક્રાઇમ સ્ટોરી સાથે.